નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 24/6/2024 અને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે માર્કેટ યાર્ડમાં થયેલ હરરાજીમાં ખેડૂત મિત્રોને કેવા કઈ જણસીઓના ભાવ મળ્યા છે તેની માહિતી આપીએ. તો આજે કપાસનો ભાવ રહ્યો છે 1463થી 1463 રૂપિયા સુધીનો, આવક થઈ છે 28 મણની. જીરુનો ભાવ રહ્યો છે 5200થી 5603 રૂપિયા સુધીનો, આવક થઈ છે 1966 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1000થી 1452 રૂપિયા સુધીનો, આવક થઈ છે 6285 મણની. ઈસબગુલનો ભાવ રહ્યો છે 2300થી 2615 રૂપિયા સુધીનો, આવક થઈ છે 44 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1090થી 1129 રૂપિયા સુધીનો, આવક થઈ છે 560 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 450થી 558 રૂપિયા સુધીનો, આવક થઈ છે 60 મણની. તલનો ભાવ રહ્યો છે 2050થી 2600 રૂપિયા સુધીનો, આવક થઈ છે 9366 મણની. રાયડાનો ભાવ રહ્યો છે 900થી 1005 રૂપિયા સુધીનો, આવક થઈ છે 58 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1000થી 1200 રૂપિયા સુધીનો, આવક થઈ છે 12 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1100થી 1484 રૂપિયા સુધીનો, આવક થઈ છે 3794 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1200થી 1294 રૂપિયા સુધીનો, આવક થઈ છે 38 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1050થી 1372 રૂપિયા સુધીનો, આવક થઈ છે 3680 મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે 1300થી 1470 રૂપિયા સુધીનો, આવક થઈ છે 118 મણની. બાજરાનો ભાવ રહ્યો છે 370થી 370 રૂપિયા સુધીનો, આવક થઈ છે 10 મણની. જુવારનો ભાવ રહ્યો છે 700થી 780 રૂપિયા સુધીનો, આવક થઈ છે 14 મણની. ગવારનો ભાવ રહ્યો છે 950થી 1140 રૂપિયા સુધીનો, આવક થઈ છે 767 મણની. કલોજીનો ભાવ રહ્યો છે 3000થી 3000 રૂપિયા સુધીનો, આવક થઈ છે 10 મણની. તો મિત્રો, આ હતો આજનો હળવદ માર્કેટયાર્ડનો બજાર ભાવ. તેની સાથે આજે માર્કેટયાર્ડમાં જે એક આગ લાગવાનો પણ બનાવ બન્યો હતો, જેને લઈ અને માર્કેટયાર્ડના સેક્રેટરી મહેશભાઈ પટેલ શું કહી રહ્યા છે તમે પણ સાંભળો.
માર્કેટ યાર્ડ હળવદમાં આજે 4 નંબરની પેઢી છે, બાલાજી પેઢીમાં આગનો બનાવ બનેલો. શોર્ટ સર્કિટના કારણે ખાલી બારદાર પ્લાસ્ટિકના અને કોથળા જે બારદાનના વીટલા પડ્યા હતા એમાં આગ લાગેલ. જીરું, વરિયાળી અને ધાણાના કોથળા થોડા અંદર હતા, તે આગ ઓલવવા માટે જે પાણીનો છંટકાવ કરવામાં આવ્યો એટલે એ થોડાક પલળ્યા છે. બાકી આગના કારણે બીજી જણસીને કોઈ ખાસ નુકસાન થયેલ નથી. ખાલી બારદાન અને જે કંઈ વીટલા હતા એ થોડાક આગના કારણે બળી ગયેલ છે. નગરપાલિકામાં ફોન કરતાં સમયસર ફાયર બ્રિગેડ પણ આવી ગયેલ છે, એટલે નગરપાલિકા આ બીજો બનાવ છે. આગળ પણ એક નાનકડો આવો બનાવ આગળની એક પેઢીમાં થયેલો, એટલે નગરપાલિકા હળવદમાં જે ફાયર બ્રિગેડ છે બહુ સમયસર આવી જાય છે અને સમયસર આગ પણ ના ફેલાય અને બીજું કંઈ નુકસાન ના થાય એ રીતે આ કાબૂમાં પણ લઈ લે છે. એટલે નગરપાલિકાનો માર્કેટ યાર્ડ વતી હું આભાર વ્યક્ત કરું છું. બીજા નંબરમાં વેપારી મિત્રોને પણ જરાક મારો અનુરોધ છે માર્કેટ યાર્ડના એક સેક્રેટરી તરીકે કે આમ તો જ્યાં જ્યાં ખેડૂતોની જણસી ઉતરે છે ત્યાં તો આપણે ફાયરની લાઈન નાખેલી જ છે અને ખુલ્લું મેદાન હોય છે, એટલે અહીંયા ફાયરની લાઈન પહોંચાડવી કે જે કંઈ ફાયર બ્રિગેડ ના પહોંચે ત્યાં સુધી કંઈ પાણીનો છંટકાવ કરવો એ બધું થાય, પણ ગોડાઉનની અંદર જે કંઈ જણસી ભરે છે તો એના માટે ફાયરને ઓલવવા માટેના જે કંઈ બાટલા આવતા હોય કે એવું કંઈ એક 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 થોડુંક વસાવેલું રાખે તો જ્યારે પણ આવું નાનું બને ત્યારે તાત્કાલિક ધોરણે જો આગ કાબૂમાં લેવામાં આવે તો મોટું નુકસાન આપણું બચી શકે છે. એટલે આજે નગરપાલિકાએ સમયસર જે કંઈ અને જે કંઈ કર્મચારી પણ અમારા પાછળથી શટલ તોડવું કે જે કંઈ મથ્યા છે કે જે કંઈ વેપારી મિત્રો પણ આમાં આગ ઓલવવા માટે મદદરૂપ થયા છે, તમામનો હું આભાર વ્યક્ત કરું છું. અને ભવિષ્યમાં આવું ના બનાવ બને એ માટે જે કોઈ મિત્રો આવું ફાયર સેફ્ટીના બાટલા કે એવું થોડું વેપારી જે સ્ટોક કરતા હોય માલનો એને લાવવા માટે પણ અનુરોધ કરું છું.